રાજપીપળા ઓપરેશન સિંદુરના ગૌરવને વધારવા માટે તિરંગા યાત્રાનું આયોજન. ગાંધી ચોકથી શરૂ થયેલી યાત્રા રાજપીપળા કમલમ ખાતે સમાપ્ત થઈ હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ભારતે ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાન પ્રેરિત આતંકી અડ્ડાઓનો સફાયો કર્યો હતો. આ ઓપરેશનના સન્માનમાં 13થી 23 મે દરમિયાન તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભાજપના આગેવાનો, મોટી સંખ્યામાં નાગરિકો પણ યાત્રામાં સામેલ થયા. યાત્રા દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી અને નાગરિકો, રાજકીય આગેવાનો અને પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ હાથમાં તિરંગો લઈને દેશભક્તિના ગીતો સાથે માહોલને દેશભક્તિમય બનાવ્યો હતો.
આપણી પાસે જે તિરંગો છે એ આપણી આન બાન શાન છે. આ તિરંગો આપણે આપણા ઘરે લઈ જઈને પોતાના ધાબા પર, છત પર બાંધીને, એની સાથે સેલ્ફી પાડીને #Pahalgaon, #IndianArmy સાથે સોશિયલ મીડિયામાં અપલોડ કરવાનો છે. આપ સૌ મોટી સંખ્યામાં એ પધાર્યા છો, સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે ચા, નાસ્તા અને પાણીની વ્યવસ્થા બાજુમાં છે. મારી આપ સૌને વિનંતી છે કે અલ્પાહાર કરીને આપણે છૂટા પડીશું. એક વખત ફરી જોરદાર જોમ અને જુસ્સા સાથે જે વિડીયો બનાવવાળા મિત્ર છે એમને મેં કહીશ કે આ વિડીયો આપણી ઇન્ડિયન આર્મીને પહોંચે, આ વિડીયો પાકિસ્તાનની આર્મીને પણ પહોંચાડે. નર્મદા જિલ્લાની રાષ્ટ્રભક્તિ પ્રગટ થાય એ પ્રમાણે પોતાના બે હાથની મુઠ્ઠી વારીને માં ભારતીનું સ્મરણ કરીને બોલો, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી! વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, માતરમ માતરમ, વંદે માતરમ! ઇન્કલાબ, ઇન્કલાબ, ઇન્કલાબ! હર હર મહાદેવ!